હા હા, દુકાન તારું બારું મરાઈ ગયું. આખો દિવસ થાક લાગી ગયો આજ તો. ધંધા બંધામાં બધું આઈસ્ક્રીમ વાળી ગાડી આવી ને પેલી ગાડી આવી. ઘરે બેહવા દે ને, થોડા બેહવું હોય તાર. આ હા હા, પછી શાંતિથી ઘેર જવું.
એ
આ તો આ તો ધંધા મજા આવી.
શીલવત સાધુ ને વારે વારે એ નમીએ જેઠાલા સાન સર આય
અલ્યા કાળુભાઈ, આ રાત પર હું નીકળી પડો છે યાર, તે સોચ્યો હું આય
આય ખાઈ પઈ મારો ઓટો મારો જો.
એ ઓટો તો વોકિંગ કરવા તો રોડ ઉપર હોબરો હોબરો કો હોબરો, રોડ ઉપર જવાય, કોઈ જગ્યાએ બગીચો હોય તો જવાય, કોઈ એવી ખુલ્લી જગ્યાએ મેદાન હોય તો એ જઈને વોકિંગ થાય.
એ તાર હું કરે, વોકિંગ તો કરવા આવ્યો છું. મારી આદત છે કે ચાર થી પાંચ જણા વચ્ચે બેહવાની. કાળું પા સભાવાળું પંચ વાળો છે યાર.
ના, પંચ વાળો નહીં, ઘેર જઈ જઈને લોકોને હું સાખર દે એ ડિટેલ લેવા વાળો હતા તમે. હવે મારા પાસે
લેતા આવે, હું વાત કરીશ બોલતા ને એટલે વળી પટી ગયો.
કેટલો પટાયા? કદી કોઈ પટાય કોઈને? કદી મચ્છર મારે છે?
પટાયત નહીં, લાસ્ટમાં કાળું માર ખાઈ જઈશ.
હા, તાણે પછી સો હજાર સો પડે હું છે ત્યાં બધું આજે.
સભાવાળો તમારે કઈ આવતો તો બેહવા
એટલે ભાઈ હું તો મારે તો અરે જવું નહીં ભાઈ, હો તો ખરો.
વધારીએ કેતા હોય તો તાન
હું તો હા વારાની દુકાન બુકાન બેઠો છું, ધંધો બંધો કરીને બંધ કરી દો.
તું ઓય બેહો.
આ તો કેટલી ગાડીઓ, આઈસ્ક્રીમની ગાડી, ચવાણાની ગાડી, બધી કેટલી ગાડીઓ આવી આજે તો.
અરે આ તો ધંધો જબર થતો હે જબા.
હા, હાલ તો મંદુ છે,
સમજી ગયો, સમજી ગયો.
હાલ તો મંદુ. મોર દંડ પંદર વીસ હજાર થાય મંદુ ચાલતો.
તારો બા મારી મહિનાની એટલી ઇન્કમ છે લ્યા, પંદર દસ હજાર.
એટલે ઓછું જ કહેવાય કે
દૂર ઓછું કહેવાય એટલું તો અમે મહિના કમાઈએ છીએ.
અલ્યા પણ તમે દંડ બે હજાર રૂપિયા પડે. હું થયું મેં મહિના સાઠ સિત્તેર હજાર રૂપિયા કમાતો, સામાન્ય સમજાય યાર એ તો બધું.
પેલા દસ બાર હજાર કે છે યાર તું તો,
દંડનો મારો દસ પંદર હજાર ધંધો થાય છે
પછી બે હજાર હેનો થાય છે.
નફો.
અરે બા, બે હજાર નફો.
તો મહિના સાઠ સાઠ સિત્તેર હજાર થાય. આમાં આઈસ્ક્રીમો બાઈસ્ક્રીમો તો જો આપણા હોય આવું તો cone, chocobar, cream roll, butterfly વળી એક આવે છે એવો કોન, ઉપર કાજુ બદામ પિસ્તા આખા પીસ હોય, તમે આમ કઈ ખો ને એટલે આમ
બટરફ્લાય ટાસ્ક એટલે બટરફ્લાય હું આવે?
હા ફર્સ્ટ ક્લાસ.
બટરફ્લાય
એ બધું આવે ભાઈ, અમે જોતા જતા હોય. મારે હું મારા ઘેર જવું યાર, ભૂખ લાગી, ભૂખ લાગી છે હવે.
જો તાડમ ખાઈ લે, ખાઈ લે.
હા હા, જો તને હેડો, હું મારા જોતો જો જો.
તું જનમ નું ભૂખ જનમ તું તો ભૂખ લીધી બોલતા ને એટલે ભાઈ. હા, મને જવા દે, આગળ જવા દે.
હા, ગાડી છે, હાલ દોડાઈ દેવી પડે. આ તો કાલ તો વર્દીપ જવાનું છે બહાર, ઊંડું કાશ્મીર, જાપાન, રણુજા સિટી લે જગ્યા ફરવાનું છે. કાલ તો બીજે છે પાછી એક. અરે આ કોણ આવી ગયું?
ઓ કાભાઈ,
હા,
શું થયું તે?
કોઈ નહીં, આપણે પેલું ઊંડું કાશ્મીર જવાનું છે, ગાડી જોઉં છું.
સારું જોઈ લો, હા એરી ગાડી.
આ આવડું ધ્યાન જ કાચ છે આવડું
હા, એ બી એવડું જ આવે.
એવું જ આવે.
હા,
હવે મસ્ત ટેન્શન છે.
એ ઓમ થાય, અંદરથી થાય, બહારથી ના થાય.
અન એવું છે, આ સ્પ્રિંગો આ બધું આકર્ષક વાળું છે, અંદરથી બધું અંદરથી બધું થાય એમ ને.
હા હા, બધું આર પાર છે. હા,
ટાયર બાયર તો મોટો મોટો છે યાર.
મોટો જ
હા, કાલે કેટલા વાગે નીકળવાનું છે? કાલે વહેલા છ વાગે.
તો એ એટલા વાગે? હારું, વેલા છ વાગે તારે
તો એ બાદ છ વાગે કેવું છું, પણ યાર રહેતા રહેતા આઠ નવ વાગી જવું આપણે.
તો તઈ વેલા ઉઠજો કે યાર.
હું તો ઉઠી ગયેલા, પણ અમુક ટાઢા માણસો છું કે.
તો એ ફોન લગાવજો પણ.
અરે હા, વાંધો નહીં, ફોન લગી દો. હવે થોડું કામ જ હું જણાવું.
હારું હેડો, હારું આવજો.
હા હા.
બોલી. હા, બોલ.
બોલી બોલી. એ એ તારો બા આવું છે લે.
અલ્યા મૂર્ખા,
એ બોલી રે બોલી રે.
આ તો કઈ એમ્બ્યુલન્સ જેવું મેં કાઈ છે,
ઓમ જા ઓમ જા, ગોળીઓ મારે તારો બા.
એમ્બ્યુલન્સ જેવું મેં કાઈ પેલા
એ માર આવું છે.
ઓ ફરી ને
ના ના, હું હતું લે?
એ પેલું કેમેરો, સીસીટીવી કેમેરો.
સીસીટીવી તારું બા સીસીટીવી. હા, બોલે છે બોલે છે લે, બોલે છે.
આ ગોરા પાછું બોલ્યું
સબ ઓંકાર સરાય. હા, એ બંથા બંથા બંથા, બોલતા ને હેઠાવાળી.
તો પેલું કૂતરું છે એટલે એમ કરો.
મોતું નહીં મોતું નહીં મોતું નહીં.
અરે પેલા આસન દેવે નહીં ઈયોને મેં કહી જાઉં
ઓવા ઈવન કે આવું નહીં મિલો યાર. અને હું તો મરી જતો હાડ ટકાઈ જતી યાર. બોલતા ને હેઠાવાળી.
હું આરો જો એમ બોલે.
હે,
હું કહું હું બોલો છો? હું કીધું ગોદ પાછો જો
અલે હું તો પહેલી વાર જોયું, મેં કીધું એ પોલીસ બોલીસ આવી, હું તો હંતાઈ ગયો.
મને એવું લાગી કીધું
તું આટલા હું કરે છે?
અરે દુકાન બંધ કરી ઘેર જતો.
બંધ ઘેર ના ઘેર જા, બોલતા નહીં. હવે કોક પોલીસ પોલીસ આવે માર ખરે.
હા હા મલ્યાણ.
હેડ
હા, નાસ્તો હાલો બાટી બાટી બનાવી છે, છાસ સાથે બાટી આજે કચુંબર, મજા પડી જાય તો તારે ખાવાની. આમ ઘણા દને હાલો હાલો તો વોકિંગ કરતા હો.
આ તો ઊંઘ જ નહીં આવવાનું, ઊંઘ જ નહીં આવવાનું, ઊંઘ જ નહીં આવવાનું.
હું દિલા કાઢ્યા.
જીનાબા,
હા, હું થયું છે મોંગરી હાપવાની?
ભુવા કાઢ નાખ્યા, ભુવા કાઢ નાખ્યા.
તું હજુ દિવસ ફરી જઈશ રે?
પેલા મોબાઈલ આ દુકાન જોઈ સંજયભાઈ,
ઓવા,
આ તો મોટો કેમેરો લગાવ્યો.
એ તો કોઈ ટેન્શન નહીં.
અરે લગા તાને
પણ જે એમ બોલે છે.
બોલતું આ કદી એવું.
અલે આ તારી શોખન, તારી ઘરાની શોખન એમ બોલા છે. હું તો પેલો નહીં કહેવાય શું પેલો નોમ તો ભૂરી. હું તો આમ જતો હતો જોવા ચાલુ તો ભૂરી મારો યાર, એમ્બ્યુલન્સ જોને, એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ શી ખબર આટલો મોટો બોડા કેમેરો માર્યો છે.
ઓહો, એવું એવું હું હતું લે.
આપણે તો આપણે જો પર સાહેબ પડી દેખાયો, હું તો ભૂલ પડ્યો.
અરે ના એટલે મેં તો કેમેરા ઘણા જોયા છે મેં. હું તો અમદાવાદમાં ને દુબઈ મુંબઈમાં.
આ તો દિલ્હી થી લાવે, દિલ્હી થી દિલ્હી થી દિલ્હી થી
એમ સેવડો છે કેમેરો,
ઘોડા જેવડો.
પૂરા જેવો કેમેરો.
આપણે આમ જઈએ ને આપણા પાછળ આવે એટલા છૂટો.
હા, છૂટો મેલ્યો છે ને સાઈડ હશે.
અરે કોક બોલતું તું યાર એના મોંથી તો હું તો ઓમ છે એ એ ઓમ ના કર, ઓમ ના કર, ઓમ ના ઓમ એમ
હું બોલતું તું ના હોય એવું તો તું હોય યાર.
જોઈલા જતા ને તું એ બી હોય છે.
ના રે, મારે મારે નહીં જોવું
આ તું ઊંઘ ખાવાની યાર એવું હો ભલે શું અચાનક થી તને કોક એવું મળી જાય તો
સમ. પણ હું કસ કાઢો ભાઈ, આ તમે હારું રોજ ખોઈને સાત વાગે નીકળી જશો, દસ વાગે પેલા ન પૂછવાનું નો ન પૂછવાનું, આ હું ધંધા યાર તમારો
આ શોખ છે, આદત છે યાર.
આવો હેનો સો મારા યાર હું થયું ને સમસે મને પૂછ્યું મારે પેલો
એ તો તમારે યાર હારા બારા હારા એટલા પૂછા નકર તમારા ભાઈ ના પૂછે એવી રીતે.
પછી તો આ તો પેલા પાહન જતા રહ્યા, પેલા ગાડી વાળા પાહન તો સો જઈશ ને હું સન એ બધું.
એ તો મને ના જોણાય યાર. એ તો ગાડી વાળો મારો ભાઈ બનશે, ભાઈ બહેન છે, એ ગાડીના ગેરેજમાં છે.
તો મોબાઈલ દુકાન કા જવું પ્રિન્સ એન્ટરપ્રાઇઝમાં તમે
અરે પેલો ભૂરિયો કોક કરતો તો તે એક જ જતો તો હું તો પેલો ટુલુલુલુ બોલે તો ડાયરેક્ટ આખાના જ આવ્યો.
આડો બોલો ભાઈ. તો અમે જુઓ અત્યારે ટેકનોલોજી ને હાલના તારીખમાં બધી વસ્તુ મારવી પડે.
હાલના તારીખમાં મોબાઈલમાં પેલી આવે છે, આપણે હું ખાધું છે, અંદર કેવી રીતે જાય એ બધું બતાવે છે.
ના એવું તો ના હોય, તો ડોક્ટરને જ ખબર પડે. એવું તો આપણને ના હોય. એવું વળી શું હતું હોય આ મોબાઈલમાં હું જાય છે સોથી આવે છે બધી ખબર મોબાઈલમાં.
આ ડોહું આ ડોહું ગામના બહાર જી નહીં કે એવું તો ના હોય. હોય તે મોબાઈલ નહીં જોયેલા, મોબાઈલ મોબાઈલ
તમે સો સો ફરી આવ્યા છો,
હવે બધા જ જેલા સપનામ જેલા, પણ સપનામ જેલા એ બધું બતાવે.
સો જેલા હે સપનામાં જેલા.
આ નાખી લે, આ ના લે, ઇજ્જત જાય છે ને. સપનામાં જેલો બધે જેલો. પેલી એ આપું બતાવ ખબર છે તું આજે હું ખાધું, કેટલો મરચો નાખ્યો એ બતાવ, એ બતાવ.
હા એ બતાવો.
ટેકનોલોજી એટલે ઓહો હો, તારા કોમ લે હો ને કોમ બાર ગોમથી તોય તને બતાવ કે આટલા કોમ પડી જતા જવો જા, એ બતાવે.
હા એ બતાવો. એ ટેકનોલોજી તમે ઉપયોગ કરો કે તમને કોમની ખબર પડે? કોમ કરો આ રખડ્યા વગર
એ ટેકનોલોજી બૈડું બૈડું મળતું હોય
એ એમ જ હે ટેકનોલોજી કરો બધું અત્યારે છે.
ના મળે, ના મળે, ના હોય. એ તો નહીં વિશ્વાસ કરતો હું એના પર બૈડાવ.
સમ નહીં કરતા.
અરે છોકરીનો અવાજ કાઢે સર આનો. હું પૂછ્યું હું પૂછ્યું આજે મી હું ખાધું છે કે આજે તમે દાળ ભાત પૂરી શાક ખાધું છે એમ બોલ્યું.
અરે તા મારો તો અને તમારે તો ભાતનું ઠેકાણું નહીં ઘેર હે કે?
ખાતા લગનમાં નતો ગયો તે થાબાઈ શિયાળો ઈ કન ખાતા તે બધું બતાવ્યું.
હા હા, એ મત તો બસ બસ, મને ખાવા કોઈ જ સમજી, મને થોડો હેડવા દે. તું તાર જે કરતો કર ને ભાઈ, તું હું મગજ થઈ ગયો.
ઓય બોલતા નહીં એટલે વળી ગવા દે.
હારું કાલ તો વર્દી છે અને આ તો હારું શાકભાજી એ બગડ્યું છે, એટલું બધું બગડ્યું. ઓ ખાસી છે હારું ટોમેટો ને બમેટો બધું. હવે હું પૈરા દેવું પડે હવા જેવાળી કોમ આવે તો ઠીક. આ શાક તો કર દઉં હવાર માટે.
એ હાય મરી જતો તો હમણાં શું થાય?
હું લે કાળિયા સામ
સંજય પેલો ખીચી ગયા નવ કેમેરો લાયા
હા કેવું થયું?
લાયા લાયા ભોળા જેવડો લાયા. એ કોઈ હતો નહીં પણ સ્કેચઅપ કરે એ કોઈ હતો નહીં. બોલે છે
હું બોલો
એમ્બ્યુલન્સ તા જેમ હું તો બાજુ થઈને નીકળ્યો એમ બોલ્યું. હું તો ભૂલ પડ્યો છું યાર.
પણ તારે જે કરો ને બધું એમ ખબર પડે પાછી.
તને ખબર હતી
તે મને તો ખબર હતી કે યાર તારે,
કે તો હોય તો કેવાનું ને કહેવાનું આજે તો કોઈ જાય તમને
પણ મને થોડી ખબર હતી યાર કે તારે તો આવો.
એ આખા ગામમાં ફૂંકી નાખવાનું. આ તો કાળું પાસે એનો ઠોકર રકમે જૂના ઈરાદામાં કે એકી થાપ તને તો પાઈ દો ખબર હતી તો નહીં.
અરે એ આ હું છે લે બધું
હા એ
આ મરે
હોય તાર, આ હું છે બધું હોય તો હું કરસ તો એ બધું આ
કાળુબા પંચાયત કરવા આવ્યા હતા,
હું છે કાળો ભાઈ બધું આ તમારે
બંધા કે લે બંધા બંધા બોલતો ને પતી ગયા હમણાં, પતી ગયા હમણાં.
આયા હતા
આ કાળું બા ઓળખી તું ઓ આ જેઠું હું કહું
આપણે આ આ મારે કોમ કરવાનું છે. આ મારા લગન છે કે લગન જેબ ને બધું આવે છે, એટલે પત્રિકા નહીં છપાવી આવતો.
હા તો
આપણે આમ કહી દેવાનું
આ હું બતા પેલા કાળું બંકા લાઈ જાય હું બતા.
ગમે ગમ ને ઘરે ઘર આપણે પત્રિકા ફરી જશે.
એ એ આ તો કાલી તમારી મર્યાદા રાખો મર્યાદા રાખો ને પતી જો હલ્યા.
અરે પટિયા પણ હું જફા યાર તું બધી યાર તારે.
અરે મારી માં જે ફરું હરું તમે એવું લે દેવા તો સોથી ઘર મટાડી રાખ.
અરે આ આ સમ બધું બગડે છે લે શાકભાજી તાર આટલું
ઓલું છે ઓલું છે
એ તો પેલા છોકરો બે બગાડ દે છે બધી.
પત્તા મેં એક ધંધા પર જો ના લો, ગરીમાં ગાડી ને ગરીમાં બધા.
અંદર સોય ઝપટ નહીં રહ્યા પૈસા જ કમાવે છે પણ એ નહીં ખબર પડતી કે પૈસા કેવી રીતે કમાય છે.
આ કાળું ભાઈ તો કેટલા કમાય છે?
ભલે આ કમાવા માટે તો હું બહાર થી એક છોકરો
હા
મેળો મારો છે મેળો મારો છે
બોલાવો એટલે આવે તો દુકાન
ખબર કા દુકાને દુકાને બાકી કરીશ એમ કમક કાળું.
બસ થાય મેળો ના મળે મેળો ના માર પતી ગયા હમણો.
અલ્યા હું તમારે શું અલ્યા તમે હાલ દેતા તો
બળી ગયો કાળી ગયો.
અમે બળી ગયેલું છે એટલે કાળો છું
ખબર કે કાળો આ તમે કોક ના હાલ.
આ શાકભાજી લઈ જતો.
નહીં લઈ જાવી.
હારું હેડો.
શું ઈ કયો કે યાર કે
હું કરું ભાઈ તારા
દુકાન બંધ કર તો ઘેર જાવ.
હું તો એક વાત કહું એટલે પેલું બધું તું સમજાવવું પડે હાલું ખાન લે હેડ.
હેર જલ્દી. અરે લુખોની કે આલ્યા કાળું બંકોસ પાહો હેડા
અરે આ કાળું વાત હેડો હેડો. હા આ તમે આવા બતાવો. અલે એ તું સીધો હેડ.
માઇકલ જેક્સન
હબર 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 ઓ તો કૂતરો છે તને કાલે જ હબર હલે હબર કાલે જ કૂતરું કેરી છે પેલા ને.
કૂતરો તને પેલો ને તને સન નાખે.
એટલે મને તો ના કરે તો નસમ નહીં કરતું.
એ
આ તો બધો હો જો તો રખ રખ કરે છે, એટલે હું તને શું કહું છું, કાળિયા રખડા દન ના જાય, શોખ તો કોમ ધંધો વળગી જા.
ના જઈ વળગવું સામાન કોઈ મળતું નહીં. પેલી પૂછી પણ ના પાડે.
અલ્યા તારા આખો તો ફ્રી રહું છે, ગામમાં દસ ટ્રેક્ટર છે, હવે બે ટ્રેક્ટર રેત ભરી આવવાની, દોઢસો દોઢસો ત્રણસો રૂપિયા રોજ મળી ગયો.
ઓવા હા
શું કરવું છે અત્યારે?
મેળા જબ્બર મારી એ કોમ કરું તો મેળો મારી.
અલ્યા પણ કોમ કરવું પડે કે તું તું જેના તેના રખડ રખડે દન ના જાય કાળો આજકાલ.
અરે હા ચુકામ તો આજના જમાનામાં તો કોઈ રખડ્યા જેવું જ નહીં. આ જો જો છોકરા ફેલ જાય તો બાપે ફેલ, બાપ પીવા છે છોકરો પીવા,
હા પછી તમે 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 રખડો છો એટલે શું થાય પછી તમારે શું શું કરે?
પછી તો પટી ગયું ઈ કરતી પેઢી જ ખતમ. રખડું પણ પીતો નહીં. પેલી છેલ્લી વાત યાર, આ તો કાળું બાણ આ આદત હારી શકે કદી પીતો નહીં.
અરે પીવાની વાત નહીં, તો હાસ્યાત કાળો ભાઈ પીવાની, પણ નોકરી ધંધો કરવું પડે યાર. તમે હું નક્કી
આજથી નક્કી કરે છે કાળુબા, નોકરી કરશે, નોકરી નોકરી મળવાની નહીં, ધંધો કરશે, ટ્રેક્ટર ભરશે, વેલા ઉઠશે, ચા પીહન બનાવીને ડાયરેક્ટ સોલે જવા છો.
કુંભાળિયા
તારો બાપ પેલું ભરવા.
રેત
હા રેત બારા
કાલથી સુધરી જજો હો.
સુધરી ગયો.
હા હેડ જા હેડ, હા સુધરી જા.
તમે કહો એટલે ના સુધરું. ચાલો.